હાલો મિત્રો, નમસ્કાર. આપણે આવ્યા છીએ મસ્તરામ ધારા અને 76મો પ્રજાસત્તાક દિનની ઉજવણી આજે ઉજવવાની છે. તો સામે જુઓ, બધી તૈયારી ચાલે છે અને પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ અહીંયા રાખેલો છે, તો એ બધી જુદી જુદી નિશાળોની કૃતિઓ રજૂ થશે અને તે બતાવવામાં આવશે. તો જોતા રહેજો મિત્રો વિડીયો.
પાછળ ઉભેલા વિદ્યાર્થી મિત્રો ઝડપથી આવીને મેદાનમાં ગોઠવાશો. ગ્રામજનો માટે આ બાજુ ખુરશી રાખેલી છે, એટલે ગ્રામજનો અને અન્ય દેશવાસીઓ એ સૌ અહીંયા.
પીડી પીડી અત્યારનું હોય હવે.
ધનમાં રહેજો બાપ.
ગણતંત્ર રાષ્ટ્ર
जनगण मन अधिनायक जय हे।
પર્યટન આગવી ઓળખ બને તેમજ દરિયા કિનારાના વિસ્તારોમાં પણ પર્યટન થકી લોકોના રોજગાર પ્રાપ્ત કરી શકે તેવા હેતુથી રાજ્ય સરકારે છેલ્લા કેટલાક વર્ષોથી અનેક પ્રયત્નો કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલની 182 મીટર જેટલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના લોકપ્રિય વડાપ્રધાન. આપણે સૌ આપણા માટે ગૌરવની વાત છે કે જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે સમગ્ર ભારત દેશમાં સૌ પ્રથમ અખંડ ભારતના નિર્માણમાં પ્રથમ આહુતિ આપનાર નેક નામદાર કૃષ્ણકુમારસિંહ હતા. સૌ સારી રીતે જાણીએ છીએ. લાગશે કે સમૂહ લગ્નના પ્રણેતા આપણા તળાજાના વીર એભલવાળા હતા કે જેમણે એક સાથે 1001 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું એવી કથા છે. આજે સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન અને શાન સાથે થઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય પર્વ દિને ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કર્મચારીઓ, છેવાડાના.
હલો સાહેબ શ્રી, આપનું સ્થાન ગ્રહણ કરશો. વર્ષે આપણે આપણી આઝાદીના સંઘર્ષને ભૂલ્યા નથી એવી ઘણી બધી 76માં આઝાદી પછીના આ પ્રજાસત્તાક પર્વની અંદર આપ સૌના સ્વાગત સાથે આપણે એક કવિતા વારંવાર ગાઈએ છીએ કે ઓ હિન્દ દેવ ભૂમિ સંતાન સૌ તમારા કરીએ.
हिमालय गंगो चमन मिले, फिर से वही हिमालय गंगो चमन मिले। है धूल इसकी चंदन अमृत है इसका जल, है धूल इसकी चंदन अमृत है इसका जल। हे सरस्वती हवाओं से झूमती फसल, हे सरस्वती हवाओं से झूमती फसल। ममता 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 भरी ये गोदी फिर से नसीब हो। ममता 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 भरी ये गोदी फिर से नसीब हो। फिर तीन रंग वाला हमको कफन मिले, फिर तीन रंग वाला हमको कफन मिले। वो जन्म दोबारा तो भारत वतन मिले, वो जन्म दोबारा तो भारत वतन मिले। फिर से वही हिमालय गंगो चमन मिले, फिर से वही हिमालय गंगो चमन मिले। इतिहास का गौरव हो, आन बान हो, इतिहास का हो गौरव हो, आन बान हो, बलिदान की कथाएं रण का विधान हो, बलिदान की कथाएं रण का विधान हो। क्षण भर झुके न शीश चाहे टूट कर गिरे, क्षण भर झुके न शीश चाहे टूट कर गिरे, राणा शिवा का तेवर वो बाकफन मिले, राणा शिवा का तेवर वो बाकफन मिले। सारे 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 जहां से अच्छा है अपना ये वतन, सारे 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 जहां से अच्छा है अपना ये वतन। वे देश के सपूतों से खिल रहा चमन, ये देश के सपूतों से खिल रहा चमन। वो जन्म दोबारा तो भारत वतन मिले, वो जन्म दोबारा तो भारत वतन मिले। फिर से वही हिमालय गंगो चमन मिले, फिर से वही हिमालय गंगो चमन मिले, फिर से वही हिमालय गंगो चमन मिले। भारत माता की जय।
કૃતિના ઇનામ માટે મારી પાસે આવે છે એ મિત્રોને વિનંતી કે દરેક કૃતિના ઇનામ માટે મારી બાજુમાં નીતિનભાઈ સાહેબ બેઠા છે, શિક્ષક શ્રી નીતિનભાઈ, એમની પાસે એમનું ઇનામ છે એ લખાવશો. કે ઝવેરચંદ મેઘાણીની પંક્તિ છે કે રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદીને ગાવે. તો એવી જ કંઈક વાત આ.